તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા બ્લોક વિડીયોમાં. તો બન્યા જો બ્લોક વિડીયો અને આજે તમને બતાવવાના છીએ કે ખેતરની મેં તમાકુ કેવી થઈ મિત્રો, એ બધું બતાવવાના છીએ. તો બન્યા છે બ્લોક વિડીયો. તો હલો મિત્રો, જોઈ શકો છો આપણે આવી ગયા છીએ ખેતરના મય અને આજે તમને તમાકુનું ધરું બતાવવાના છીએ મિત્રો. તમાકુનું ધરું થયું છે મિત્રો અને તમાકુ એમાં કહું મોટી થઈ ગઈ છે મિત્રો, તો તમારે બતાવવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તો તમે ચલો તમારો તમાકુ એવું બતાવીએ મિત્રો. જોઈ શકો છો આપણે આવી ગયા છીએ આપણે ખેતરની મય અને તમારું તમાકુ ધરું બધું બતાવવાનું છે. તો બને તો ઘણા ટાઈમ પછી આપણે વિડીયો બનાવ્યો છે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં. અને ચલો તમને બતાવીએ કે તમાકુ કેવું થયું છે મિત્રો. અને પાછું દિવાળી હોત નજીક છે મિત્રો, બરાબર? દિવાળી નજીક આવવાની છે. તો મિત્રો તમને બતાવવાનું છે કે આજે તમાકુ મિત્રો અમુક મોટા છોડવા છે અને અમુક નાના હોતી ને મિત્રો, બરાબર? તો તમને બતાવવાના છીએ કે તમાકુ કેવી થઈ મિત્રો. અને ધર ધરું નાખ્યું તો પણ તમાકુ મોટી થઈ ગઈ મિત્રો. એટલે વાતાવરણ એકદમ હે શાંત અને આજે વિડીયો બનાવવાનું આજે વાતાવરણ મિત્રો એકદમ સરસ મજાનું છે, એટલે વિડીયો બનાવવાનું મને લાગ્યું કે આજ વિડીયો બનાવવો પડશે મિત્રો, એટલે વિડીયો આપણે બનાવ્યો છે મિત્રો. તો જોવાનું ભૂલતા નહીં. ચલો તમને બતાવીએ કે તમાકુ કેવી. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા તમાકુ થઈ ગઈ છે, જોઈ લો.